એક બેન એના પતિને લઈ ગયા ડોક્ટર પાસે. ડોક્ટરને જઈને કીધું, ડોક્ટર સાહેબ, એટલે ડોક્ટરે કીધું શું થાય છે? બીજું કાંઈ નથી થતું, રાતના બકે બહુ, રાતના ઝંખે છે, નીંદરમાં બહુ બોલે છે. એટલે ડોક્ટરે કીધું કાંઈ વાંધો નહીં બેન, હમણાં હું તમને દવા આપું, એને સૂતા પહેલા જમીન તરત પાઈ દેવાની, સૂતા પહેલા, એટલે ઘસઘસાટ નીંદર આવી જશે અને નહીં બકે, નહીં બોલે. તા કે એમ નહીં તો સ્પષ્ટ બોલે એવું કરો. કેમ? તા કે નીંદરમાં કોકનું નામ લે પણ સમજાતું નથી મને. હવે આ હાટ એક ભાઈ બિચારો એવો ઘસઘસાટ સૂઈ ગયેલો ને એની પત્નીએ જગાડ્યા, ઉઠો જાગો. બોલો કે પણ શું છે? તા કે નીંદરની ટીકડી લેતા જ ભૂલી ગયા. એટલે એમણા મુખ આવી કાંઈ નહીં. એક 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 ભાઈના એક ભાઈના બાપા દાદા ગુજરી ગયા, અમે ખરેખરે ગયા. આ બધા જે ખરેખરે જતા એને ખબર હોય, આપણને ખબર જ હોય કેમ કરતા ગુજરી ગયા, તોય આપણે એના છોકરાઓને પૂછવું પડે કે શું થયું તું દાદાને. એટલે એ વળી ઓલાય પોરથી ચાલુ કરો, આમ તો કાંઈ નહીં, દાદા હાંજે ખીચડી ખાધે, દાદીમાં એને વાતો કરી, અમને સમજાણું નહીં, પણ દાદી મને બે વાર એને ટકોર તો કરી લીધી, રામે રામ. એટલે આપણને એમ થાય કે આ તો હિમાલયમાં જ રહેતો હશે, ત્રિકાલ જ્ઞાની દીકરો. એટલે આપણે આખો દી સાંભળ્યા કરવાનું, એટલે પૂછવું તો પડે જ. પણ વચ્ચે કહી દઉં, મરણ પાછળ બાર દી પૂરા બેહજો જ, અને બારે બાર દિવસ આવી વાતો ધરાય ધરાઈને કરજો. આ નરું કહું, આવું મને યાદ છે એટલે કહું. આપણે ગુજરી જઈએ ને એટલે આવી વાતો કરાય નહીં, અને તમને હાશી નહીં લાગે, પણ હાશી જ છે. દાખલા તરીકે તમને સપનું આવે, તમે સૂતા હોવ ઘરે, પણ માની લો કોઈ ડરનું સપનું આવ્યું, પગ લપસી ગયો ને પડાઈ ગયો, વાહે કૂતરું થયું, વાહે હડકાયું થયું, અને ઓચિતા જાગી જાવ તો તમને શ્વાસ હેનો સડેલો હોય, તમને પરસેવો કેમ મળ્યો હોય? તમે તો સૂતા હતા. પણ ટૂંકી વાત કે જેવી આંખ બંધ થાય છે એટલે સપનું કાંઈક ને કાંઈક ચાલુ થાય છે. ટૂંકી વાત લઉં, ધ્યાનથી ન સાંભળતા. પણ જેવું તમે પાછા આવીએ છીએ, જાગી જઈએ છીએ, ત્યારે ખબર પડે હું તો માયાભાઈ છું, હું તો ઘરે સૂતો છું. પણ માની લ્યો કે આ શરીર જ બંધ થઈ ગયું, તમે જાગો નહીં ત્યાં સુધી સપનું ચાલુ રહે છે. પછી આપણી નનામી નીકળે, આપણે તો બંધ થઈ ગયા છે, હૃદય બંધ થઈ ગયું છે, શ્વાસ બંધ થઈ ગયા, બુદ્ધિ બધું પૂરું થઈ ગયું. શરીરનું તો બે તત્વ, પાંચ હતા એમાં બે તત્વ એ વિદાય લઈ લીધી, આ ધરતીને અગ્નિ.
એટલે એ આપણી નનામી નીકળે ને એને એ જોતા જ હોય આપણે, આપણે આપણું આપણું સપનું લાગે. અને એટલે બાર દિવસ એને સિદ્ધ કરવા માટે આપણે બારમું કરતા હોઈએ છીએ. ત્યાં સુધી સતત એની ને એની વાત, તો એ આપણી વચ્ચે બેઠો બેઠો જોતા હોય ને તેમ થાય કે આ તો મારી જ વાત કરે, આ તો મારી જ વાત કરે. અને હકીકત છે કે જો હું આ તો આને હું બોલું છું તો કેમ મારું સાંભળતા નથી, હું આને અડું છું તો કેમ મારી સામું જોતા નથી, એનું કેમ? તો ખરેખર એ બાર દિવસે એને સાચું લાગી જાય ત્યારે એને પિંડદાન દઈને આપણા ભૂદેવોના હાથે એનું તર્પણ કરી નાખીએ. અને એટલે બારમા દિવસે પછી વિદાય લઈ લે કે ના ના ખરેખર સપનું નથી, મારે હવે વિદાય લેવી જોવે, આ આ નરું સત્ય છે. અને એમાં લઈ કોક પછી રહી જાય તો ત્રીજે વર્ષે એને હરાદમાં ભેળવી દે. આ હરાદ પક્ષ હાલે છે ને એટલે કે હવે ત્રણ વર્ષ ટેસડા કર્યા, હવે તો નીકળો ખીર ખાઈને. એક ભાઈનો ફોન આવ્યો મને કે અમારા દાદાને કાલે હરાદમાં ભેળવીએ છીએ, જમવા આવજો. મેં શેનું જમણવાર છે? મને કે દાદાને હરાદમાં ભેળવીએ. મેં કીધું જીવતા કુટુંબ ભેગો નહોતો ભેળવીએ, હવે હરાદમાં હેનો ભળે? એટલે એક ભાઈના ટૂંકમાં દાદા ગુજરી ગયા, તમે ખરેખરે ગયા. મેં કીધું કેમ કરતા દાદા ગુજરી ગયા? મને કે માયાભાઈ યોગ કરતા કરતા. મેં ભાઈ યોગથી તો આયુષ વધે. મને કે અમારો દાદો ગયો. અરે મેં કીધું હોય કઈ, યોગથી તો આયુષ વધે છે. મને કે માયાભાઈ તમે ખોટી વાત તો ન માનો, અમારો દાદો તો અમને ન ખબર હોય, અમારા દાદા યોગ કરતા કરતા ગુજરી ગયા. હું કઈ રીતે? મને કે રામદેવ બાબાના પરમ ભગત, સવારમાં સાડા પાંચ થાય એટલે અમારા દાદા ટીવીમાં હામાં બેસી જાય. જેવા રામદેવ બાબા લાઈવ થાય એટલે અમારા દાદા આસન નાખીને ટીવી હામાં બેસી જાય. જેમ બાબા રામદેવજી કહે એવી જ રીતે અમારા દાદા ચાલુ કરે. તે વળી આ પમદી જ ગુજરી ગયા. પમદી સવારમાં ચાર વાગે નખમાય રોગ નહીં, યોગા કરતા. અને એમાં બન્યું એવું કે રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો, એટલે દાદાએ પદ્માસન લગાવ્યો. હવે દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા હરિયા જેવા, કોઈ રીતે વાળા વળે નહીં, પણ દાદાએ કડાકા મારીને પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને દાદાએ જોરથી ઊંડો શ્વાસ લીધો અને આખી બંધ થઈ ગઈ, ઊંડો શ્વાસ લેવાઈ ગયો. મને કે લાઈટ વહી ગઈ. અને એટલા બધા આજ્ઞા કીધ રામદેવ બાબા કે મૂકો તો મૂકે ને, લાઈટ આવી તો દાદો બી ગયો. અને યુવાન મિત્રોને એટલી વિનંતી કરીએ છીએ, સાહેબ જેટલો સમય મળે તો આવામાં સમય આપજો. ખરેખર સુખ એ જ છે કે આપણું ધાર્યું થાય. અને હકીકત એ જ છે ને, દુઃખ કોને કહો કે આપણું ધાર્યું ન થાય દુઃખ. આપણે બધા એવું કહે કે આપણું ધાર્યું જ આપણા ઘરના કરવા જોઈએ, અને બેનુંને એમ છે કે આપણું ધાર્યું ઘૂ ઘૂ કરવો જોઈએ.
ઘૂઘુ શબ્દ આવે ને મને બહુ ગમે. હમણાં એ બે ભાઈ અને બાપાને હરાજ નાખતા હતા. એ કાક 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 કરીને ખીરના કોળિયા ઉડાડ્યા. કાગડો આવ્યો, પણ કાગડો આવ્યો પણ આમ આમ ખીર પાસે બેસીને ધ્રુજ્યો બહુ. ત્યારે એને મોટા ભાઈ કીધું, ઘૂઘુ કહા બાપા ખાહે નહીં. તો ઓલો કે એ તો મને ખબર છે બાપા ખાહે નહીં. કે કેમ? તક બાપાએ ઘીરે ખાધું, ડાયરા જ કરતો તારો ડોહો, પ્રોગ્રામ જ કર્યા પીઝા, આ ખીરમાં સાસ મારે એવો નથી આ. કે ભલે બાપા ખાય નહીં પણ બાપા એટલા બધા ધ્રુજે ક્યાં? તક બાને ફાળી ગયો ફળિયામાં. હવે કાગડા છા પછી જો ધણેનાટ્યું થઈ ગયું હોય તો એ જીવતા કેવા એ ડોશીએ લાડ લડાવે છે. અને એમાંય આજે રૂક્ષ્મણીના વિવાહ હતા તો મને યાદ આવ્યું, અમારા ઘુઘુના લગ્ન થયા ને, એટલે હવે તો આ આ વડીલોને ખબર હશે, આ પ્રજાપતિ સાહેબ બેઠા છે, વસાવા સાહેબ ક્યાં છે? હા સાહેબ, સાહેબ પહેલા તો જોવાનું હતું જ નહીં. પહેલા તો જે વડીલો સંબંધ કરતા એ ફાઇનલ, જોવા ન જાતા પહેલા. એક જણાએ હમણાં પ્રશ્ન કર્યો કે સ્ત્રી રૂપાળી હોય કે પુરુષ રૂપાળો હોય? તો એક જણો કે પુરુષ, પુરુષ જેટલું કોઈ રૂપાળું નહીં. તો કે એનો પુરાવો હું? પુરાવો એ મેકઅપ નથી કરતો એ ઓલાને વારા ઘડીએ વાટા પ્લાસ્ટર કરવા પડે, હારા હોય તોય. આપણે લાલી કરીને નીકળે કેવા લાગીએ? આપણે પુરુષે જો એવું કર્યું હોય બધું, એ હાઈબ્રો કર્યું હોય, આપણે કેવા લાગીએ? સખી લાગીએ આપણે. એ હાલ. એટલે અમારા ઘુઘુએ કઈ જોયેલા નહીં, પણ અંદર હરખ તો હોય ને, ખપ જોઈ લે. ત્યારે તો શું લગ્નમાં ફેરાય તે લાજ કાઢીને ફરતા, મંડપમાં મોટું મોટું દેખાય નહીં. હસ્ત મેલા વખતે હાથ ઘડીક હાથમાં આવે, ઘુઘુને હાથ આવે તો ગલગલિયા થાય, ગલગલિયા. ગોરદાદા કે પણ ઘડીક લાગી તો પાછો આવો આવો મારું, કારણ કે કોઈ દી કોઈનો હાથ અડેલો જ નહીં. ચોટ લાગે એવું થાય, ચોટ લાગે એવું. એલા કે ભાઈ શાંતિ રાખ. અને વાત હકીકત છે, એ જૂના લગ્ન જેને જોયા વડીલોને બધાને ખબર હશે કે હસ્તમેલાપ વખતે દીકરીને હારે બે બહેનો રહેતી હતી, વરરાજાને હારે અણવર રાખવો પડતો, તેનું કારણ શું હતું? કંપારી આવતી હતી. ધ્રુજે કાયદેસર, પણ આનો હાથ ગોરદાદાએ પકડી રાખ્યો, ઘડીક રાખ્યો.
એટલે કઈ મોઢું જોયેલું નહીં બિચારે. ઘરે પરણીને આવ્યા પછી ગાંઘો થયો, ઉતાવળો થયો કે ક્યારે બધા ઘરના એક બાજુ વયા જાય ને ઓરડામાં જઈને ઘરના જોઈ આવું. એ જ્યાં મોકો મળ્યો ત્યાં જેમ દરમાં હાફ જાય એમ ગયો, હર હર કરતો દરવાજામાં વયો ગયો. ત્યાં જઈને ઓલી બિચારી જે દીકરી બેઠી હતી ઘરના ખૂણામાં ઢોલિયા ઉપર, અને જામ ઘૂંઘટ ખોલીને મોઢું જોયું, હાથ ભેહુના વાહા ભેગા કરો એવો વાનો, કલર જાય તો પૈસા પાછા, ડુંગળીને દાણા જેવડું માથું, લીંબુ જેવડો અંબોડો, કાનકડિયા જેવા કાન, અખરૂટ જેવું નાક, સકરિયા જેવી આંગળીયું, જોઈને ઘૂઘો પડી ગયો. ઓય બાપા, આની હાટું ડીજે વગાડ્યા, આ હાટું પચાસ જણા ડિસ્કો કરતા હતા, લાવી લાવીને આ મુદ્દો લાવ્યા આપણે, ડુંગળી જેવડું માથું, ડાળિયા જેવી આખ્યું, હા હી હી પડી ગયો. તે આને આને બિચારી આયે જે પહેલી વાર જ આને જોયેલા, એટલે આને શું થયું કે આ રોયાને વાય આવતી લાગે, તે એને ડુંગળી ભાંગીને હુંગાડીને થોડુંક પાણી છાંટ્યું. પંદર મિનિટે બેન જે કઈ સારવાર કરતા હતા એમાં ઓલો પંદર મિનિટે ભાનમાં આવ્યો, બેઠો થયો. એટલે એ બેન એટલું બોલ્યા એના પત્ની કે હા આમ શું કરો, પરણીને જે હાલી આવું, કાલ બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે ને ઉઘાડા મોઢે બજારમાં વહી જાજે, આમાં કોણ ભડનો દીકરો તારી હામો મીટ માંડે, તને તમામ ડેલી માફ. પણ વાત આવી લાજ કાઢવાની તો એક કામ કરજે, લાજ કાઢવી તો મારી એકની કાઢજે જો તારે મને જીવવા દેવો હોય. આપણો દેશ છે એ રૂપનો દેશ નથી, ગુણનો દેશ છે.